દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ગૌચર દબાણ મુદ્દે મોટી સંખ્યામાં ગૌભક્તોએ ઢોલનગારા સાથે કલેક્ટર કચેરીએ આવેદન પાઠવ્યું. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ગૌચરની જગ્યા પર થયેલા દબાણ દૂર કરવાની માંગ સાથે ગૌભક્તો અને માલધારી સમાજ મેદાને આવ્યા હતા. મોટી સંખ્યામાં ગૌભક્તોએ સાથે મળી ઢોલનગારા સાથે કલેક્ટર કચેરીએ આવેદન પાઠવ્યું હતું. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં જુદા જુદા વિસ્તારોમાં ભૂમાફિયાઓ દ્વારા સરકારી ગૌચરની જમીન પર દબાણ કરવામાં આવ્યું હોય, જેને લઈ દ્વારકા જિલ્લાના ગૌભક્તો તેમજ માલધારી સમાજના લોકો મોટી સંખ્યામાં કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં છેલ્લા કેટલાક વર્ષોથી ગૌચરની જમીન પર ભૂમાફિયાઓ દ્વારા દબાણ કરવામાં આવ્યું હોય ત્યારે આ ગૌચરની જગ્યાને ખુલ્લી કરવાની માંગ ગૌભક્તો તેમજ માલધારી સમાજમાં ઉઠી છે. દ્વારકા જિલ્લાના ગ્રામ્ય અને શહેરની આસપાસના વિસ્તારમાં મોટાભાગે ગૌચરની જમીનનું દબાણ થયેલ હોય, તેમાં ખરાબાની જગ્યાઓ, ગામતળની જગ્યાઓ અને ગૌચરની જગ્યાઓ પર ભૂમાફિયાઓ દ્વારા મોટા પ્રમાણમાં દબાણ કરવામાં આવ્યું હોય અને ગૌચરની જમીન પર વધતા દબાણોને કારણે દ્વારકા જિલ્લાના ગૌભક્તો, માલધારી સમાજના લોકો તેમજ કિન્નર સમાજના લોકો પણ આક્રોશ સાથે કલેક્ટર કચેરી ખાતે આવેદન આપવા પહોંચ્યા હતા અને ઢોલનગારા સાથે આવેદનપત્ર પાઠવી તંત્ર પાસે તાત્કાલિક આ ગૌચરની જમીન ખાલી કરાવવા માંગ કરી હતી. રિપોર્ટર ખુશાલ ગોકાણી, દેવભૂમિ દ્વારકા.
જય ગૌ માતા. આજે તમામ અ, આખા દેવભૂમિ દ્વારકા જિલ્લાના માલધારી સમાજ અને તેમજ ગૌપ્રેમી વ્યક્તિઓ તમામ અ, કલેક્ટરશ્રીને આવેદન પત્ર પાઠવ્યો, જે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આખા જિલ્લામાં બધા ગામડાની અંદર જ્યારે ગૌચર દબાણ હોય ત્યારે રોડ માથે ગૌમાતા આવતી હોય તો આ ગૌચર ખુલ્લું થાય. અમને કલેક્ટરશ્રી સાહેબે આશ્વાસન આપ્યું છે કે ટૂંક સમયમાં અમે આનું ધ્યાન દોરશું, પણ કદાચ ટૂંક સમયની અંદર આ લોકો ધ્યાન નહીં દોરે તંત્ર, તો અમારી ગાંધી ચિંતા માર્ગે હાલવાની પૂરી તૈયારી રહેશે અને ધરણા પણ કરવી પડશે. તો ગૌ માતા માટે અને ગૌચર માટે પૂરી લડત પણ આપશું. અને દેવભૂમિ દ્વારકા જિલ્લાના તમામ, આ તો અત્યારે તો ખાલી એક નાનકડા બધા ગામડામાંથી પાંચ પાંચ વ્યક્તિ લઈ આવ્યા છે, પણ આવનારા સમયમાં ભવ્યથી ભવ્ય આયોજન રેલીનું પણ કરશું અને ધરણા પણ કરવાની રહેશે તો અમે કરશું. અને સાથે સાથે કોઈ પણ જિલ્લાઓમાં જે દેવભૂમિ દ્વારકા જિલ્લા એક ભગવાનનું થાન છે, કાળિયા ઠાકરનું થાન કહેવાય, એવી જમીન ઉપર જ્યારે આજે ગૌ માતાનું ગૌચર દબાણ હોય, ત્યારે કાનાની ગાવડી કહેવાય એ ધના ધડા ઉપર આજે ગૌ માતાનું ગૌચર દબાણ હોય તો આ સાખી લેવામાં ક્યારે પણ નહીં આવે. અને આવનારા સમયમાં ભવ્યથી ભવ્ય રેલીનું આયોજન પણ કરશું, તો તંત્ર ધ્યાન નહીં દોરે તો. જય ગૌ માતા.
જય ગૌ માતા, જય દ્વારકાધીશ. પહેલાના સમયમાં જ્યારે કોઈ લોકો અપરાધ કરતા, કોઈ મોટો ગુનો કરતા, તો એ લોકોને ગામની બહાર જે ગૌચર ભૂમિ હોય એની બાજુની જગ્યા રહેવા માટે આપી દેવામાં આવતી કે ત્યાં રહી અને જે ગૌચર ભૂમિની રજ એને ઘરમાં આવશે પવન દ્વારા તો એને ખૂબ તકલીફો થશે. કેમ કે ગૌચરની ભૂમિ જે છે એની રજ પણ એટલી તકલીફ આપે છે જો એને આપણે લઈ જાય તો. તો અત્યારે તો ગૌચર ભૂમિ ઉપર દબાણો થઈ ગયા છે, મકાનો બની ગયા છે, વાડીઓ બની ગઈ છે, કંપનીઓ બની ગઈ છે, ઘણા બધા દબાણો થઈ ગયા છે. તો આ જે દબાણો છે એ આપણા માટે ખૂબ અહિત કરે એવા દબાણો છે.
તો સરકારશ્રીને અમે આવેદન આપવા આજે આવ્યા છીએ કલેક્ટર સાહેબને કે દેવભૂમિ દ્વારકાના સમસ્ત ગૌસેવકો, ગૌશાળા સંચાલકો તેમજ માલધારી સમાજ બધા જ આવ્યા છીએ અરજી લઈને કે અત્યારે જે ડેમોલેશન ચાલી રહ્યું છે દ્વારકા, બેટ દ્વારકામાં જે દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે, એની સાથે સાથે ગૌ માતાની પણ કાળજી લઈ અને ગૌચરના દબાણોને દૂર કરવામાં આવે અને ગૌ માતા માટે ત્યાં રહેવાની સુવિધા બને અથવા તો ચારો વાવવાની સુવિધા બને, જે ગૌસેવકો છે એને કાર્ય સોંપવામાં આવે અને જલ્દીમાં જલ્દી આ કાર્ય કરવામાં આવે. જય ગૌ માતા.
જય.